નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ રતનજી હમીરજી રાજપૂત છે. હું ગામ અમરપુરાનો વતની છું, ભાંડુનો, તાલુકા વિસનગર, જિલ્લો Mehsana. હું છેલ્લા 15 વર્ષથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેરવા ખાતે સંકળાયેલો છું. છેલ્લા 15 વર્ષથી મને કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વરિષ્ઠ વૈજ્ઞાનિકોએ સારી એવી તાલીમ આપેલી. એમાં સૌપ્રથમ મને નિદર્શનમાં મરચાંનો પાક આપેલો. મરચાંના પાકનો મેં ઓર્ગેનિક kheti કરી અને સારું એવું પ્રોડક્શન લીધેલું. એના પછી છેલ્લા 5 વર્ષથી મને ઘઉંનું બિયારણ મળેલું કે જે 451ની વેરાયટી છે, અને એ ઘઉંના વેરાયટીમાંથી મેં અત્યારે ઓર્ગેનિકમાં વર્ષે લગભગ 1.5 લાખથી આસપાસ હું મણના 1000 રૂપિયા ભાવથી વેચાણ કરું છું અને હાલ મારો ધંધો સરસ ચાલે છે. મિત્રો, ચાલુ વર્ષમાં મેં ચણાનો પાક વાવેલો અને ચણાનો પાકનું સારું એવું ઉત્પાદન લીધું હતું. ડેમોન્સ્ટ્રેશનની અંદર કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મદદથી ભરતભાઈ સાહેબ અને આર એ પટેલ સાહેબના અંડરમાં મેં ચણાનો પાક વાવેલો અને સરસ એવો પાક પાકેલો. અડધા વીઘામાંથી 11 મણનો ઉતારો મેં લીધો છે. ચણો એટલો બધો બેસ્ટ ઉતરેલો કે આજે 100 રૂપિયા કિલો ચણાનું બિયારણ મને ઘેર બેઠે પેકિંગ કરીને વેચવામાં બહાર જવાની જરૂર પડી નથી. આટલી મને કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મદદ મળી. તમે પણ ભવિષ્યમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મદદ લેજો અને એમની પાસે તાલીમ લેજો અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રની મદદથી પ્રાકૃતિક kheti કરશો એવી મારે તમને નમ્ર વિનંતી છે.